નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ગુજરાતમાં ફરીથી મિત્રો હવામાન વિભાગની આગાહી કરવામાં આવી. ખેડૂતોને મળશે હવે નવ હજાર રૂપિયાનો હપ્તો, મોટી જાહેરાત. સરકાર આપશે ચાર લાખ રૂપિયાની સબસિડી. સ્માર્ટ મીટર અંગે મોટો નિર્ણય અને બીજા અન્ય સમાચારોની માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરીથી હવામાન વિભાગની મોટી આગાહી કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો ગુજરાત ઉપર ફરીથી સંકટના વાદળો આપણને છવાયેલા દેખાઈ રહ્યા છે. કેમ કે મિત્રો ફરીથી આગાહીઓ કરવામાં આવી ગઈ છે કે ગુજરાતમાં મિત્રો એક સિસ્ટમ મિત્રો બની રહી છે, તે ગુજરાત ઉપર પણ અસર કરી શકે છે. ખાસ મિત્રો વાત કરું તો ગુજરાતમાં ફરી પણ શિયાળે એકવાર હવામાન વિભાગની મોટી આગાહી કરવામાં આવી છે, એટલે કે ભર શિયાળે ફરી એકવાર મિત્રો વરસાદી માહોલ જામી શકે છે. જેમાં મિત્રો ફરીથી એક લો પ્રેશર બની રહ્યું છે અને ખાસ કરીને ગુજરાત ઉપર અસર કરવાનું છે. ગુજરાતમાં હાડ ધીજવતી ઠંડી પડવા લાગી છે, પરંતુ ભૌગોલિક કારણોસર ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ઠંડીના પ્રમાણમાં તફાવત જોવા મળી રહ્યો છે. ક્યાંક મિત્રો અલગ ઠંડી પડી રહી છે અને ક્યાંક ગુલાબી ઠંડી, ક્યાંક હાડ થીજવતી ઠંડી પણ અત્યારે પડી રહી છે. ત્યારે મિત્રો આગામી કેટલાક દિવસ સુધી ગુજરાતમાં ઠંડી અનુભવાવાની છે તથા મિત્રો તેમાં કેટલોક મોટો ફેરફાર પણ થવા જોવા મળશે. એટલે કે કંઈક મિત્રો દિવસે ગરમી અને રાતે ઠંડીનો માહોલ પણ જોવા મળી શકે છે. પણ આ સિવાય મિત્રો પશ્ચિમ બંગાળની ખાડીમાં એક લો પ્રેશર એરિયા ઊભો થયું છે, જેની આંધ્રપ્રદેશથી લઈને તમિલનાડુ સુધીના કિનારાના વિસ્તારોને અસર થવાની છે. પરંતુ ગુજરાત ઉપર પણ મિત્રો આની ધીમી ધીમી અસર જોવા મળી શકે છે તેવું મિત્રો હવામાન વિભાગે આગાહી કરીને જણાવી દીધું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે નવ હજાર રૂપિયાનો હપ્તો, મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો અનેકવાર મિત્રો બજેટ રજૂ થતા હોય છે, પરંતુ ખેડૂતોની આશાઓ મિત્રો આશાઓ જ રહેતી હોય છે. કેમ કે મિત્રો ખેડૂતોની બજેટ રજૂ થતાની પહેલાં મિત્રો એવી આશાઓ હોય છે કે આ હપ્તામાં થોડા ઘણો વધારો કરવામાં આવશે, પરંતુ તેમને લોલીપોપ મળતું હોય છે, હપ્તામાં વધારો કરવામાં આવતો નથી. પરંતુ મિત્રો આવી રીતે અનેકવાર મિત્રો ખેડૂતોને લોભામણીની લાલચો આપીને વોટ લેવામાં આવતા હોય છે, પરંતુ કોઈ તેમની જાહેરાતોને પૂરી કરવામાં આવતી નથી, તેમની માંગણીઓને પૂરી કરવામાં આવતી નથી. દેવા માફીની માંગણીઓ પણ ઉગ્ર બનતી હોય છે, લોન માફીની ચર્ચાઓ પણ થતી હોય છે, પરંતુ આના વિશે કોઈ મિત્રો સરકાર દ્વારા થોડા ઘણી પણ ખેડૂતોને રાહત આપવામાં આવતી નથી. ખાસ મિત્રો વાત કરું તો બજેટ જ્યારે રજૂ થવાનું હોય ત્યારે ખેડૂતોની નજર બજર ઉપર બજેટ ઉપર હોય છે.
કેમ કે બજેટથી ખેડૂતોની કેટલીક આશાઓ જોડાયેલી હોય છે. શું આ વખતે બજેટમાં ખેડૂતોને હપ્તો ડબલ થશે? તો વાત કરીએ તો ખેડૂતોને કરોડો રૂપિયાની નજર દર વર્ષે સંસદના રજૂ થતા સામાન્ય બજેટ ઉપર ટકેલી હોય છે. ખેતીને વધતા ખર્ચ અને મોંઘવારી વચ્ચે અન્નદાતાઓની સરકાર પાસેથી હંમેશા રાહતની આશા રહે છે. રિપોર્ટ્સના પ્રમાણે મિત્રો કેન્દ્રીય બજેટ ખેડૂતોના ચહેરા ઉપર ખુશી લાવી શકે છે. ચર્ચાનું બજાર ગરમ છે કે કેન્દ્ર સરકાર પોતાની સૌથી મહત્વાકાંક્ષી યોજનાઓમાંથી એક પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાં વધારો કરવા ઉપર વિચાર પણ કરી રહી છે. મીડિયા અને રિપોર્ટ્સના પ્રમાણે જો બધું યોજના પ્રમાણે રહ્યું તો ખેડૂતોને મળતી વાર્ષિક સહાય છ હજાર રૂપિયાથી વધીને મિત્રો નવ હજાર રૂપિયા થઈ શકે છે. પરંતુ હવે આપણે જોવાનું એ રહ્યું છે કે આ બજેટમાં જે રજૂ થવાનું છે તેમાં હવે ખેડૂતોને આ મોટી ભેટ મળે છે કે નહીં મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર આપશે હવે ચાર લાખ રૂપિયાની સબસિડી. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં મિત્રો સરકાર ચાર લાખ રૂપિયાની સબસિડી આપી રહી છે. ખાસ મિત્રો વાત કરું તો આ મિત્રો યોજનામાં ગુજરાતના પશુપાલકો અને ખેડૂતો માટે જીવન સરળ નથી. વરસાદની અનિશ્ચિતતા, પશુઓની સંભાળ અને તેમના માટે યોગ્ય વ્યવસ્થા બનાવવા માટે મિત્રો મોટી રકમની જરૂર પડતી હોય છે. તાજેતરમાં મિત્રો પાક નિષ્ફળ જવાથી કૃષિ રાહત પેકેજ પણ આપવામાં આવે છે. પરંતુ તે ઉપરાંત પણ ઘણીવાર મનમાં પ્રશ્ન થાય છે કે ગાય ભેંસ માટે જો મજબૂત તબેલો બનાવીએ તો દૂધ ઉત્પાદન સારું રહે અને એક જગ્યાએ ગાય ભેંસ પણ સચવાઈ રહે, પરંતુ પૈસા ક્યાંથી લાવીએ? તો ચિંતા મિત્રો હવે તમારે છોડી દેવાની છે, કેમ કે તબેલા લોન યોજના ગુજરાત બે હજાર પચીસ હેઠળ રૂપિયા ચાર લાખ સુધીની લોન અત્યારે સરકાર આપી રહી છે. ખાસ તેમાં તમારે ચાર લાખનું રિબેટ આપવામાં આવે છે. જો મિત્રો તમે આ લોન લો છો તો તમારું તબેલા ઉપર તમને લોન આપવામાં આવતી હોય છે. તબેલો બનાવવા માટે ખાસ કરીને પશુ લોન આ યોજના છે. ખાસ કરીને મિત્રો આમાં થોડા ટકા વ્યાજે મિત્રો તમારે વ્યાજ પણ ચૂકવવું પડતું હોય છે. જેમાં મિત્રો તમારે ડિટેલ જાણવી હોય તો આપણે પર્સનલ એક પશુ લોન યોજના વિશેનો એક વિડીયો બનાવશું, કમેન્ટ જરૂરથી કરી દેજો. જેમાં તમે જો વધારે કમેન્ટો આવશે તો આપણે ડિટેલમાં તેના વિશે વિડીયો લાવશું કે આ પશુ લોન યોજના શું છે, કેવી રીતે મિત્રો આમાં અરજી કરવાની હોય છે અને કેવી રીતે અને કેટલા આમાં પૈસા મળે છે. તો ડિટેલમાં મિત્રો વિડીયોમાં વાત કરશું, તો ખાસ જે તમારી રાય હોય જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સ્માર્ટ મીટર અંગે મોટો વિરોધ. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં મિત્રો ઉર્જા મંત્રીના નિવેદન ઉપર આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ મિત્રો વળતો પ્રહાર કરતા જણાવ્યું હતું કે ઉર્જા મંત્રી નિવેદન આપ્યું છે કે ગમે તે કરી લ્યો, સ્માર્ટ મીટર તો લગાવીને જ રહીશું. અમને ખબર છે કે તમે કંપનીઓના દલાલો છો, પ્રજાનું ક્યારેય વિચારતા નથી. તમે એવું કહો છો કે ભ્રમણમાં ફેલાવેલા છે, પરંતુ એવા સેંકડો લોકો છે જેના બિલ વધારે આવ્યા છે. અત્યારે મેં બે મહિના વાપર્યા પછી લાઇટ બિલ ભરીએ છીએ, છ મહિના પછી તમે સ્માર્ટ મીટર લગાવીને કહેશો કે હવે એડવાન્સવાળો પ્રીપેડ લેવું પડશે તો જ મિત્રો સ્માર્ટ મીટર લાગશે, નહીંતર લાઇટ જતી રહેશે. એવા કેટલાય પરિવારો છે જેની પાસે લાઇટ બિલ ભરવાના પણ પૈસા નથી ને આવું કરવા છતાં સત્તા ઉપર આવ્યા છો તો જેની પાસે અગાઉથી જ મીટર છે, જે પ્રજાને પૈસા ચૂકવી દીધા છે અને હવે સ્માર્ટ મીટર લાવશો અને તેના પણ પૈસા રૂપિયા લેશો. એટલે કે ખાસ મિત્રો અત્યારે સ્માર્ટ મીટર ઉપર કેટલી મિત્રો ઠગામણીઓ ચાલી રહી છે, તેમાં અનેક ગણા બિલ આવી રહ્યા છે. તો ખાસ મિત્રો સ્માર્ટ મીટર ના લગાવવું જોઈએ. અત્યારે જેણે લગાવ્યું છે તે પણ અત્યારે ખૂબ જ પસ્તાઈ રહ્યા છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આયુષ્યમાન કાર્ડ બંધ થયા તો ચેતજો. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં મિત્રો જો તમારું આયુષ્યમાન કાર્ડ છે જો તે બંધ થયું તો ખાસ ચેતી જજો. ગુજરાતમાં આયુષ્યમાન ભારત યોજના હેઠળ વાત્સલ્યમાં અને મધ્યમ વંચિત વર્ગના અંદાજે તેર લાખ કાર્ડ આવકના ધોરણે રિન્યુઅલ ન થતાં ઇનએક્ટિવ ઇનએક્ટિવ થઈ ગયા છે. સરકારે મિત્રો એસએમએસ જાહેરાતો અને માર્ગદર્શન આપ્યા છે અને લાભાર્થીઓને મિત્રો રિન્યુઅલ કરાવ્યું નથી. પરિણામે મિત્રો સારવાર સમયે લોકો કાર્ડ એક્ટિવ કરાવવા દોડધામ કરતા જોવા મળે છે. આરોગ્ય વિભાગે અપીલ કરી છે કે લાભાર્થીઓ વહેલી તકે કાર્ડ રિન્યૂ કરાવી લેજો, જેથી કોઈ વંચિત ના રહી જાય. નહીંતર મિત્રો તમારે જ્યારે જરૂર પડતી હોય ત્યારે આ કાર્ડ કામ લાગશે નહીં, કેમ કે તમારો રિન્યુઅલ કરાવવાનું બાકી હશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને સાત હજાર પાંચસો સીધા ખાતામાં જમા થયા. જ્યારે મિત્રો પૂરની સ્થિતિ સર્જાઈ હતી ત્યારે મિત્રો આપણને ખેડૂતોને સાત હજાર પાંચસો અલગથી ખાતામાં જમા થયા હતા. કઈ સિટીમાં મિત્રો આ સાત હજાર પાંચસો કયા ખેડૂતોને મળ્યા હતા, ખાસ મિત્રો વાત કરું તો ગુજરાતમાં કમોસમી વરસાદ અને પૂરથી પાકને ભારે નુકસાન વેઠી રહેલા ખેડૂતો માટે આશાનું કિરણ બનીને આવ્યા હતા સુરતના જાણીતા ઉદ્યોગપતિ મિત્રો પિયુષ દેસાઈ. તેમના દ્વારા મિત્રો શરૂ કરાયેલી હીરાબા ખુમખાર પડેલી યોજના ગ્રામીણ સુરતના સાત હજાર પાંચસો પ્રભાવિત ખેડૂતોના ખાતામાં દરેકને મિત્રો સાત હજાર પાંચસો નાણાકીય સહાય સીધી જમા કરવામાં આવી હતી. આ ઉપરાંત મિત્રો આર્થિક રીતે નબળા પરિવારોને પાંચસો દીકરીઓની શિક્ષણ માટે પણ સાત હજાર પાંચસોની સ્કોલરશીપની જાહેરાત કરવામાં આવી હતી અને વિતરણ પણ કરવામાં આવ્યું હતું. પંજાબ, હરિયાણા, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ અને ગુજરાત સહિત અનેક રાજ્યોમાં ભારે ચોમાસું અને પૂરજોશથી ખેડૂતોના પાક તબાહ થયા હતા. તેવામાં મિત્રો પિયુષ દેસાઈ આશાનું કિરણ બનીને ખેડૂતોની પડખે ઊભા રહ્યા હતા. તો ખાસ મિત્રો આવી રીતે બધા ઉદ્યોગપતિઓને ખેડૂતોની પડખે ઊભું રહેવું જોઈએ અને ખેડૂતોને જેટલી બને તેટલી મદદ આવા સમયમાં કરવી જોઈએ. તો બસ મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.